આપનું નામ જણાવશો?
જય દ્વારકાધીશ. મારું નામ આહિર મહેશ મકવાણા, પ્રદેશ કોર કમિટી મેમ્બર, આહિર સેના ગુજરાત.
તો આહિર સેના ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે, તો કેટલો સમય થયો અને ક્યાંથી એ શરૂઆત થઈ હતી અને આખે આખું જે અત્યાર સુધીની જે આ સફર હતી એ કઈ કઈ રીતની હતી, એના વિશે આપ શું કહેશો?
આમ જોઈએ તો આહિર સેના ગુજરાતની સ્થાપના જાલસીકા મુકામે હોલમઠ આહિર સમાજનું માતાજીનું મંદિર છે, ત્યાં હોલ માતાનું મંદિર છે, ત્યાંથી આ સંગઠનની સ્થાપના થઈ. પહેલાં ખાલી એક વોટ્સએપ ગ્રુપ હતું. વોટ્સએપ ગ્રુપમાંથી એ બે કામ એમને પહેલાં કર્યા. પછી એવી વાત આવી કે ભાઈ જસુ બાપાનું એક સપનું હતું કે ભાઈ બધાય સમાજની જો સેના હોય તો આહિર સમાજની સેના કેમ નહીં? ત્યાંથી એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આહિર સમાજની આ ગ્રુપ છે તો આહિર સમાજની આહિર સેના તરીકે નામ રાખો. પછી આહિર સેના ભાઈ મુહૂર્ત આપણે સ્થાપના ક્યાંથી કરવી? તો સ્થાપના માટે અમે પસંદગી કરવામાં આવી જાલસીકા મુકામે વાંકાનેરની બાજુમાં હોલમઠ, જ્યાં હોલ માતાનું મંદિર આવેલું છે, ત્યાંથી બહોળી સંખ્યામાં આખા ગુજરાતના દરેક જિલ્લામાંથી આહિર સમાજના લોકો, વડીલો, યુવાનો સાથે મળી ત્યાંથી દરેક જિલ્લાની ટીમોની જાહેરાત કરી. ટોટલ બાર જિલ્લાની પહેલાં ટીમની જાહેરાત કરી હતી ત્યાંથી, અને ત્યાંથી આ આહિર સેનાની સફર આમ જોઈએ તો ચાલુ થઈ. ત્યારબાદ જો કામની વાત કરીએ તો પહેલું કામ હતું આપણે ખંભાળિયાનું
ભાડથર.
આપણે ભાડથર ગામ, ભાડથર ગામના ભાયાભાઈ કરીને કે જેનું એક સુસાઇડ કરેલું હતું. અને સામે આમ જો જોવા જઈએ તો એમાં પણ સમાજના જ વ્યક્તિઓ હતા, છતાં પણ એની નોંધ લઈ અને એને ન્યાય અપાવવા સુધીનો ઠેઠ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી અને એ દીકરીઓને અને એના પરિવારને ન્યાય અપાવવાની પહેલી સ્ટાર્ટિંગ કર્યું હતું. પછી ધીરે ધીરે જેમ જેમ આગળ વધતા ગયા એમ પછી રાજકોટથી કદાચ આપણે અમૂલ ઇન્ડસ્ટ્રીઝનો મામલો હોય, જ્યાં એક આપઘાત કરેલો હતો, એને પણ અહીંયા ન્યાય અપાવી અને અમૂલ અમૂલ ઇન્ડસ્ટ્રીઝને તાળા મરાવવા સુધીની વાત થઈ હતી. અને આહિર સેનાએ જેટલા કામો હાથમાં લીધા છે, હજી સુધી એમાં એક અધૂરું નથી, એને છેવટ સુધી પહોંચાડવાનું કામ આહિર સેનાએ કર્યું છે. બીજી વસ્તુ, આહિર સેનાનું કામ શું? તો કે આહિર સેનાનું કામ જે કોઈ પણ વ્યક્તિને ન્યાય અપાવવો, પછી સાંસ્કૃતિક વારસો જાળવવો, પછી વૃક્ષારોપણ, ચકલીના માળા વિતરણ, નવરાત્રિ, શરદ પૂર્ણિમા, શહીદો માટેનું પહેલું કામ જો કર્યું હોય તો સરકારશ્રીની ઘણી યોજનાઓ છે કે જેમાં મારું ગામ મેરી મેરી મીટી મેરા દેશ, આ જ્યારથી સરકારે શરૂઆત કરી ત્યારે પહેલું કામ દ્વારકાની ધજા ચડાવવામાં અઢાર નવેમ્બર એટલે રેજાંગલા દિવસ ગણાય. રેજાંગલા દિવસમાં રેજિમેન્ટના મુદ્દે ઘણા સંગઠનો કાર્યરત છે આહિર સમાજના, પણ શહીદોના માનમાં દ્વારકાધીશના મંદિર ઉપર પહેલી ધજા જો કોઈ ચડાવી હોય તો એ આહિર સેના ગુજરાતે અઢાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ચડાવેલી અને મુખ્યમંત્રી આગળ રજૂઆત કરી અને એ ધજા અહીંયાથી અમે મંજૂર કરાવેલી હતી. બીજા કચ્છમાં અનેક કામ કર્યા છે, પછી ભાઈ મોરબી હોય, જામનગર હોય, રાજકોટ હોય, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ. અને આહિર સેનાનો અઢાર અઢાર નંબરનો કાર્યક્રમ છે એ ફિક્સ કાર્યક્રમ છે કે એ દરેક જિલ્લામાં દર વર્ષે એક એક અલગ અલગ જિલ્લો લેવામાં આવે છે, જ્યાં અઢાર નવેમ્બરે એક આપણું જે તીર્થ સ્થાન હોય, પહેલે વર્ષ અમે દ્વારકાધીશ મંદિર ઉપર ધજા ચડાવી. આ ચાલુ ગયા વર્ષમાં અમે બે હજાર ચોવીસમાં અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સોમનાથ મંદિર પર અને ભાલકા તીર્થ બે જગ્યાએ ધજા ચડાવી અને રેલી સ્વરૂપે એક મોટું આયોજન કરેલું. આવતા વખતે આ બે અઢાર નવેમ્બર બે હજાર પચીસ એટલે આ વખતે કચ્છનો વારો છે. હવે કચ્છની ટીમ જ્યાં નક્કી કરે, વ્રજવાણી નક્કી કરે તોય ભલે અને બીજી જગ્યાએ નક્કી કરે તોય ભલે, એ જે તે જિલ્લાની ટીમને નક્કી કરવાનું હોય છે કે અહીંયા આપણે કઈ જગ્યાએ આપણું સ્થાન આવેલું છે કે જે મંદિર ઉપર આપણે ધજા ચડાવી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી. મોરબીની વાત કરીએ તો મોરબીમાં મેં પહેલે વર્ષ ચાલુ કર્યું ત્યારે શરદ પૂર્ણિમા ઉજવી હતી. ત્યારબાદ વૃક્ષારોપણ, ચકલીના માળા વિતરણ, પછી ગયા વર્ષે શરદ પૂર્ણિમા અને નવરાત્રિ બંને. આ વખતે પણ અમારું લગભગ તો બધું ક્લિયર થઈ ગયું છે નવરાત્રિ કાર્યક્રમ આહિર સમાજનો. અને એમાં પણ એક વસ્તુ નોંધ લેવા જેવી કે અન્ય સમાજોએ જેમાંથી નોંધ લીધી, આહિર સેના ગુજરાત સંચાલિત આહિર સમાજ નવરાત્રિ મહોત્સવ ગયા વખતે અમે કર્યો, એમાં અમુક વસ્તુનું અમે ખાસ ધ્યાન રાખ્યું હતું કે ભાઈ જે અત્યારે પશ્ચિમી સંસ્કૃતિને આગળ ધપાવવા માટેના જે ષડયંત્રો છે એની જગ્યાએ ઓનલી ફોર અર્વાચીન ગરબા ટ્રેડિશનલમાં બહેનો અને ભાઈઓ માટે અલગ ગ્રાઉન્ડ એક જ જગ્યા પર, અને કોઈ પણ કેફી દ્રવ્ય કે કોઈ લઈ અંદર ન આવી શકે એની પૂરી સેફટી, બહેનોની પૂરી સેફટી, સિક્યુરિટી અને કોઈ પણ જાતની તકરાર વિના ગયા વર્ષે અમે, અને તદ્દન ફ્રી, પાછી મહત્ત્વની વસ્તુ કે તદ્દન ફ્રીમાં નવરાત્રિ, અને એ નવરાત્રિની નોંધ અન્ય સમાજોએ પણ લીધી અને એના પડઘા પણ પડ્યા છે કે સમાજ ભલે ગમે એવો નાનો હોય, નાનો સમાજ હોય, સંગઠિત થઈ તો સારું કાર્ય કરવામાં કોઈ વસ્તુની અડચણ નડતી નથી. તો આહિર સેના કોઈ સમાજને દબાવવામાં કે એમાં માનતી નથી. પોતાના સમાજના કોઈ વંચિત વ્યક્તિઓ હોય, ન્યાયથી પીડાતા હોય તો એ વ્યક્તિઓને સાથ.